ત્યાર પછી આવે છે શબ્દો. શબ્દની શક્તિ વિશે તમે સહુએ સાંભળ્યું છે. તે કેવા અદ્ભુત હોય છે. પ્રત્યેક ગ્રંથ, બાઇબલ, કુરાન કે વેદ શબ્દની શક્તિથી ભરપૂર છે. કેટલાક શબ્દોનો માનવજાતિ ઉપર અજબ પ્રભાવ છે. વળી બીજા પણ પ્રકારો છે કે જેને પ્રતીકો કહેવામાં આવે છે. પ્રતીકોની માનવીના મન ઉપર પ્રબળ અસર રહે છે. વળી ધર્મના મહાન પ્રતીકો કોઈ જાતના ધોરણ વિના ઉપજાવી કાઢવામાં આવ્યા છે એવું નથી. વિચારની તે સ્વાભાવિક અભિવ્યક્તિ હોય એવું જણાય છે. આપણે પ્રતીકોની સહાય વડે જ વિચાર કરીએ છીએ. આપણા બધા જ શબ્દો એની પાછળ રહેલા વિચારોના પ્રતીક રૂપે છે. જુદા જુદા લોકો જુદા જુદા પ્રતીકો વાપરે છે, જો કે તેઓ તેનું કારણ જાણતા નથી. આ બધા પ્રતીકો અંદરના વિચાર સાથે સંકળાયેલા હોય છે અને જેમ વિચાર પ્રતીકને બહાર લાવે છે તેમ તેથી ઉલટી રીતે પ્રતીક વિચારને અંદર દાખલ કરે છે. તેથી ભક્તિનો એક વિભાગ આવા પ્રતીકો, શબ્દો, પ્રાર્થના વિશેનો ઉપદેશ કરે છે.